જવાનો.
ભારત માતા કે.
હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાનું ફરી મારા નવા વ્લોગમાં સ્વાગત છે. વ્લોગ એન્ડ સુધી જવાનું તો આપણે ભૂલવાનું હોય, આપણા પરંપરા જ નથી. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલતા, શેર કરવાનું ના, લાઈક કરવાનું પણ ના ભૂલતા. અત્યારે જો અત્યારે આપણે સાંજે વ્લોગ ચાલુ કર્યો હોય, આઠ વાગે ચાલુ કર્યો હોય, એમ કે આપણે જવાનું છે નવ વાગે મસાળ યાત્રામાં. મસાળ યાત્રા છે અને અત્યારે જો અમે જમવા બેસા છીએ અને મંચુરિયન પપ્પા લઈ આવ્યા છે અને દાળ ભાત. મેં દાળ ભાત બનાવ્યા છે. જો હવે જમી લઈએ અમે પેટ ભરીને ધરાઈને. એટલે પૂગી ગયા ખાઈ પીને.
ઓ ભૂરાભાઈ, આવો મારા કલેજે આવો, કેમ છો? બસ મોજે મોજ.
આ સ્મિત જો બેઠો અને આર્યનભાઈ બરવાર. હે બોલમાં આવો વધારે. હમ, કુચી કુચી કુચી.
એ મારી બટકુડીને બટકું રોટલો ખવડાવું મારી.
ઈ મારી કાળી હો.
હા કાળી,
હા.
આ કાળી, આ કાળી.
હા કાળી, હા કાળી.
આ ભાઈ કાળી ના આશિક છે.
હું બટકી બટકી કેમ નહીં હોય? બટકી બટકી બતાવું, બટકી બતાવું, બરાબર, બટકી બતાવું. ઈ બટકી.
આજે આપણે મસાળ યાત્રામાં પૂગી ગયા છીએ. વિદુરભાઈ અહીંયા બેઠા છે. જો વિદુરભાઈ ફોનમાં વાત કરે છે. ગમે તે કોઈ દી જોયા જ નહીં ભાઈ. આ મસરૂ દેવ એ
કેમ છે ભૂરાભાઈ?
અને આ જલદીપભાઈ ને સુરજભાઈ. ઓય સુરજભાઈ બગડા.
સુરતભાઈ બગડા.
ઓય કાંઈ વાંધો નહીં.
નમસ્કાર.
ને મહાવીર મહાવીરભાઈ હેલ આવે છે. જો
હા, સેલિબ્રિટી Celebrity two.
આવ્યા હો. હા, એ સ્મિત નો હાલી ગયો. હા, હરખાઈ ગયો. એ ગયો ફોન હમણાં પડે છે, ફોન પડત. તો આપણે ક્યાં રમીશું? જો અમે ઊંધિયું ખાઈ છે. આને
મને લાગી છે ભૂખ.
આ ભાઈ ચાપડી ઊંધિયું.
ચાપડી ઊંધિયું.
હા, જો ખાઈ ઈ જ
વાહ ભાઈ, નહીં અહીંયા અત્યારે આપણે સેન્ટર પોઈન્ટ પાસે ફોરવર્ડના ગ્રાઉન્ડની એક્ઝેક્ટ સામે.
સ્મિતને ભૂખ લાગી છે અને ઓલું ચાલુ થવા માંડ્યું છે.
ભૂખ લાગી, ભૂખ. હવે અમે બેસી ગયા છીએ ખાવા, ભૂખ લાગી હતી એટલે.
તમે તો કોઈ દી ખાતા જોયા જ નહીં હોય.
તમે તો અમને જોયા જ નહીં કોઈ દી. એક નંબર ચાપડી ઊંધિયું મળે છે અહીંયા, મજા જ આવી જાય ખાવાની.
સ્મિતભાઈ ની ફેવરેટ ઘોડી, એને બહુ ગમે ઘોડી. ચાલ તો ઘોડીમાં બેસા.
તો તમારે પણ ખાવું હોય તો ફોરવર્ડના ગ્રાઉન્ડની એક્ઝેક્ટ સામે, સેન્ટર પોઈન્ટની એક્ઝેક્ટ સામે મજા આવી જાય ખાવાની ચાપડી ઊંધિયું.
આ કોણ છે?
માર્યો તે માર્યો ખબર છે. જો મસાલ યાત્રા ચાલુ થાય છે. મને કાંઈક મસાલ દ્યો.
હાલો ભાઈ, ભારત
જય વિજયભાઈ.
એ બે ની લાઈન કરો, ની લાઈન કરો, બે ની બે બે ની લાઈન કરો. હર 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 જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
મહાદેવ, મહાદેવ.
ધીરે ધીરે.
ભારત માતા કી જય, જય
ભારત માતા કી ભારત માતા કી
જય, જય.
આગળ બે જાઓ, આગળ. જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય જય.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
માતા કી
જય.
ભારત માતા કી
જય. ભારત માતા કી
જય. જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
અખંડ ભારત સંકલ્પ દિવસ નિમિત્તે ચૌદ ઓગસ્ટે મશાલ રેલી કાઢે છે. બજરંગ દળ અમરેલીના સહયોગથી તમામ યુવાનો અખંડ ભારત બને એવા સંકલ્પ સાથે આજે સમગ્ર બજરંગ દળ અને યુવા ટીમ અને હિન્દુવાદી સંસ્થાઓ દ્વારા આજે અમરેલીમાં મશાલ સરઘસ કાઢવામાં આવે.
તો આપણે મસાલ યાત્રામાંથી આવી ગયા ને હાલી હાલીને થાકી ગયા ને દાદા જો અત્યારે રેટરો છે. હું દાદા હાલે?
દાદા બેઠા હતા અત્યારે દુકાને.
હમ હું કરે?
મજા મજા.
આ જો આ આ તો હવે ધીડો જેવો હોય કાં ગમે ત્યાં.
મારું નામ લેતો ને હું તારી વ્લોગની ક્લિપ બનાવી દઉં. તને ખબર ને હું બહુ ડાયો, બહુ ડાયો, બહુ ડાયો, બહુ ડાયો.
બહુ ડાયો, બહુ દાદા બેઠા હતા હમણાં. દાદા આવ્યા નહીં રેલીમાં.
દાદા અત્યારે દુકાને.
હે
ન્યા નો આવ્યો ને આને બી જવું હતું એટલે.
આ આ- આવા જ ભીરસ.
ચાપડી ઊંધિયું ખાવાની બહુ મજા આવી ભાઈ. એક નંબર ચાપડી ઊંધિયું દાદા.
ચાપડી ચાપડી ઊંધિયું ખાતા હતો અહીંયા
ક્યાં ખાધું?
સેન્ટર પાસે.
ત્યાં પાછા ગયા હતા.
તો ન્યા જ હતું આપણે. મજા આવી ગઈ ભાઈ.
તો મિત્રો આને કહેવાય ભલે ભેળા છે. આને કહેવાય સ્ટિંગ. તમે તો કોઈ દી જોયું જ નહીં હોય.
મેં તો કોઈ દી જોયું જ નથી આવું. સારું દેખાય મને તો ખબર નહોતી. લ્યો, સ્ટ્રિંગ નહીં, સ્ટ્રિંગ નહીં, સ્ટિંગ.
હો હજારો દેખાય
આનાથી શું થાય?
તો હું સ્ટિંગ તો બોલ્યો
ફેફડા અડી જાય લે.
દાદા.
ફેફડા અડી જાય.
નો બી
રોહનભાઈ, રોહનભાઈ, આનાથી શું થાય?
હા
આ
બે જા તાનો મને બે જા આનો મને બે જા બે જા.
ખડા આજ એ એ પેલા આમ
એ ડ્રીમ્સ આવ્યો.
ખડા હો આજ ભી કોઈ કે તેરા ઇંતહાર. દાદા જો દાદા જો
तो हेलो गाइस, ये है हमारा भूरा भाई
ઓ ફોન લીધો ડ્રીમ્સ.
और भूरा भाई इधर आए हैं।
અલે ફોન લીધો છે. સ્ટિંગ પી સ્ટિંગ ગળી ગઈ. એ સ્ટિંગ મેં આને દીધી પીવા જતો પીધો એ હેઠે રાખ આમ કરી આમ પડી ગઈ.
જા ભાઈ જા. એ હું થયું, દાંત કેમ કાઢો બે જણા? ભાઈ મારે મને મને મારો મને મારો મને કે વાત કે હું છે
એક રેટ્રો હતું, એમાં એક છોકરો એક હતો મોટો અને એક મીડિયમ છોકરો. પછી તો મીડિયમ છોકરાએ મોટા છોકરાને એક નાખ્યું ને તો ઓલો વયો ગયો. તીર્થભાઈ આવે છે, તીર્થ તીર્થભાઈ ને આર્યન પરમાર આવી રહ્યા છે.
તીર્થભાઈ બિગ ફેન ભાઈ, તીર્થભાઈ બિગ ફેન.
આપણે મસાલ રેલીમાંથી આવી ગઈ છે ને હાલી હાલીને થાકી ગયા, રિટર્ન આવ્યા ને પાછા ગયા ને જમી લીધું ને હું મારો બ્લોગ અહીંયા એન્ડ કરું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું, લાઈક કરવાનું ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય, જય માતાજી, જય શ્રી.